બધા શાંતિથી એક પ્રવચન સેવા રોજ થોડું થોડું અલગ અલગ ફ્રી તો માણસ મજો આવે કારણ આમાં ગાળા આવે ગાળામાં તમે નહીં સમજો અલગ અલગ બધા ગાળા આવે તો ગાળાનો નિમ છે કે આપણે પૂછી જવું દળાવા જાય ને એટલે પછી ગાળો હોય સિંહનો ગાળો છે ઘઉં નો એટલે બાજરા વાળાને ઊભું રહેવું પડે પછી બાજરાનો ગાળો હાલતો હોય ઓકે એક હાલે છે એક બાજરા નો હાલે છે પછી કહશો જાડનો એમ ગાળા બદલે બધા સમજી ગયા ને તમે બધું ભેળું કરીને તો ભડકું થઈ જાય એમ આ પ્રિહવામાં બધા ગાળા હોય અલગ અલગ તો બાપ નો આદેશ છે સંતાનો કાયમ માટે હું મોબાઈલ વિશે નું કહું છું પ્રજાને પ્રજાને ઓછો આપજો બને ત્યાં સુધી મોબાઈલ નો આપશો કારણ આ મોબાઈલ આપણા પરિવારની માલકોર માલકો કઈ મગજ શક્તિ જેને કહે કોઈ રહી નથી નાના થી મોટા ના મોટા લડતા નથી માનતા બોલો એમ આ સંતાન ને આપણે કાયદેસર નું ઝેર હોમી રહ્યા છે મગજમાં મોબાઈલ મોટા મોટો આતંકવાદી છે મોબાઈલ એનો ઉપયોગ કરો તો વિજ્ઞાન છે પણ જો તમે સંતાન નો બગાડો છો તમે મા બાપ મોટા મોટા દશમન છો હું તો દશમન કહું છું અને ઠીક પડે એમ તમે વાપરતો હોય દીકરો ઊંચકોર બહેન મોબાઈલ રમતોય હોય માં ઊંચકોર બહેન રમતી હોય બાપ આમ બહેન રમતો હોય કારણ કે તમારા બધાના મન જુદા કરી નાખ્યા છે મોબાઈલે એકતા તોડી નાખી છે જ્યાં સુધી સમાજમાં એકતા હતી ત્યાં સુધી વાંધો નતો ભાઈ બેસી જાવ પેલા બેસી જાવ બેસી જાવ નીચે બે જાવ ઉતાવળે તો ભાઈ જાવ બેટા તો આ એકતા તોડી નાખી છે મોબાઈલે એમ જરી સમજો કાયમ બાપુ મોબાઈલ વિશે બોલે છે એમાં ભણેલા માણસ ને ખાસ કહેવામાં આવે છે કારણ ભણેલા માણસ ને કોઠા હું જ નથી રહી બિલકુલ હશે કોક ને ધરી સમજો બાપ આપણી જે સંસ્કૃતિ છે તમારા વિચાર બગડે વિચાર બગડે તો વ્યવહાર બગડે વ્યવહાર બગડે સમાજ માંથી આઈ ગયા એ મેન આધાર માણસ આહાર ઉપર બહુ આર શુદ્ધ મને કે ખરાબ સ્વપ્ન આવે છે મેં કીધું બેટા તું ઘર નું ખાતો નહીં આવે એ કે ઘરના ના રાંધતા નથી આવડતો તમે વિચાર કરો એટલે રોટલા બનાવવાનું કે ભારત નો નકશા જેવા રોટલા બનાવે થાબડિયા આ બધું છે અમુક જગ્યાએ પેલા માણાની ફરજ કોઈ પણ દીકરીને ભણાવો તમે હું અઢારે વરણ ને કઉ છું દીકરીને ભણાવો પણ રસોઈ પેલા સારી બનાવતા શીખડાવો પછી દીકરી લગ્ન થયા પછી પણ એને કહેવામાં આવે છે આને એની માયે નથી શીખડે એવું ક્યાંથી ના આવડે આ થોડાક રાખો ભણાવો સંતાન ને પણ અમુક તમે એને રસોઈ સારી બનાવતા શીખડાવો તમારા થી આ કરાય આ ન કરાય આ આવું જરી કયો પ્રજા ને એટલા બધા આ મોબાઈલ માં માણસ વેસ્ટ થઈ ગયા છે એને ખબર નથી બાજુ માં કોણ નીકળી ગયું જરીક સમજો બાપ સમાજ ની માલકોર ઘણા એવા માણસ છે બાપ અમુક વાત તું સમજે છે જાણે છે પણ મેન તમે આહાર બગાડી નાખ્યા છે કોઈ પણ દાન કરો પૂન કરો તો ગુપ્ત કરો વાગો નહી વાગવાથી બહુ પાપ છે જરી ધ્યાન દો બાપ અમને નડે છે કઈ નડતું નથી તમારા કર્મ નડે છે કર્મ કરો બેટા જો ચકલીયું ઈંડા મૂકે માળામાં ઈંડા મૂકે એના માટે બે ત્રણ મહિના મહેનત કરે માળો બનાવવા માટે ચકલી માળો બનાવે પછી માજા ઈંડા મૂકે પછી ઈંડા ને સેવે પછી એમાં બટલા હોય પછી માં પોચું પોચું લાવી અને બટલા ને ખવડાવે છે શું કામ કે હજી ઉડતા નથી ઉડતા થઈ જાય આ સમજી ગયા ને આ આ વસ્તુ એ છે એટલે વાસળી આવે पसी मोटी थे ओडकी कहवा पी ए गा कहवा पाड़ा से ही तो कायम जीवता है पाड़ा जन्मता है पाड़ा मोटा तो है तो पाड़ा न गलता था तो है तो पाड़ा अहम जो जरी तमे अन खाओ तो अन एवोट कर हो जुबे એ થોડીક જાગૃતતા રાખો તમે ભારતના સંતાનો છો ભારતની માલકોર ની વિકૃતિ કરી ગઈ છે અને સુધારવાનું નથી કેતા સુધરતા નહીં ભાઈ પણ જરીક તમે જાગૃત થાવેલી પ્રજા ને કયો

સાથ આપો પણ કોઈના મૂળિયા બહુ પાપ છે મોગલ કે અતિ પાપ છે સમજાવીના વિના ની કોઈની ટીકા કરવી અદેખાઈ ઈર્ખા અને મોગલ રાક્ષસ કે છે કોઈની નિંદા નો કરો ટીકા નો કરો કારણ ઈ તમારા પગમાં આવી એક આદેશ છે બાપુ નો માં જાગો ભગવાન સૂર્ય ને ચડાવો કુળદેવી ના ધૂપ દીવા કરો હોય તમારી આગળ

એને કોઈ કઈ આપતું નહી એ વખતે આઠા ના દસ રૂપિયો અને વાહે માણસના મૈયત ની ઉપર પૈસા થી ઢાંકી દીધો હતો દરેક માણસ ને કીધું કે ભાઈ આ મયત માં આટલા રૂપિયા કે ભાઈ વાત સાચી છે જયારે માણસ માગતો તો થઈ અને કોઈ આઠા ના રૂપિયો કોઈ આપતું નહીં અને મજા કે કેટલા રૂપિયા ગયા છે

તમારી પાસે હશે રૂપિયા ધન દોલત મિલકત તો તમે હાથી રાખો અને માવતરો ને કહું છું બેટા કોઈ દીકરા ખરાબ જ ન હોય હજારો માં હોય પણ મા બાપ ને આદેશ છે મારો અઢારે વરણ ને તમારી જે મિલકત છે મકાન હોય જમીન હોય પ્લોટ હોય ધંધો હોય દુકાન હોય કે ખેતી હોય કે મોટો બિઝનેસ મોટો ઉદ્યોગપતિ હોય એ તમારા નામે રાખજો કારણ બધાય આવા સંતાનો નો હોય પણ તમે સંતાનના નામના કરી નાખ્યા પછી તમને માજનમાં મૂકી આવે છે તમને ખબર છે ને જોકે હવે તો સરકારે સારો ધારો કર્યો છે તો હે માઉતરો જો તમારી પાસે સંપત્તિ હોય તો તમારા નામનીદ રાખ જો લખણ એવું કરવાનું કે અમે બે માણા ડોહી ડોહલા હશે અમારો હોવરો પૂરો થાય તે અમારી મિલકતના ધણી અમારો દીકરો છે પોતરો છે એના નામની કરી નાખવાની વાહે નામ લખાવો વારસદારો કે ભાઈ અમારા પછી આટલા વારસદાર ને આને મળવા હક તમે જે આવેશમાં આવીને દઈ દીયો છો ને પછી તમને રોવાનો વારો આવે છે મહાજન માં જવાનો વારો આવે છે હું અઢાર વરાલ ને કહી રહ્યો છો મારા દીકરાના નામ નામે મકાન લીધા ફોતરા નામ ની જમીન લીધી ઓના નામ નું આ લીધું દીકરા નું વહુ ના નામ ના પ્લોટ લીધા પછી તમને મહાજન માં મૂકી દે છે સમજી લેજો બેટા દીકરી કઈ ઓઢી ના આવો બેટા ઓઢી ના આવો બેટા દીકરી ઓઢી ના આવો તમને કામ આવશે આખી રલી કમાણી તમારી પછી તમારા નામથી તમારા પરિવારો કરી લે છે પછી તમને આપતા નથી પછી તમને મહાજન માં દવાનો વારો આવે છે પછી એ આવે છે અમારા નારાયણ કેત છે ને અમારા સમાજના ભીષ્મ છે આમ નારાયણ ચારણ તો બને તેઓ દિશે ને ભદ્રિક નો હોય સાહિત્યકાર જ હોય પણ અમારો નારાયણ થઈ ગયા ભજનિક છે જેને સંતવાણી ગાય જાણી અને હારે પણ લઈ ગયા હવે એનું હેઠું બધાય અમે ગાઈ છે એમ કે ભૂલાતી નથી આ જિંદગી ભૂલાતી નથી આ જિંદગી બાપુ ના ભજન છે જિંદગી નાનો હતો તો ખુબ સુખી હતો સમજવા થયા પછી વ્યવહાર આવી ગયો અને દુઃખમાં પછી મારે રોવાનો વારો આવ્યો એમ આ બધા અમુક રોવાના વાળા આવે છે તમારી પાસે મિલકત હશે તમારી પાસે કઈ બેક બેલેન્સ થોડું જાદુ હશે ને તો તમારું ધ્યાન રાખશે અને કોઈ નહીં રાખે ભલે આવા બધા નથી હોતા સમાજમાં આવા હજારોમાં એક આધાર નહીં રહે પણ હવે છેતી જાઓ નો તમને આદેશ છે તો જરી ખમજો બાપ અને બીજી વાત કોઈ અંધશ્રદ્ધામાં જાવું નહીં તાત્વિક થી સાવધાન તમને આ નડે છે તમને ઓલિયું નડે છે કઈ નડતું નથી કર્મ નડે છે કર્મ કરો કર્મ તમને ફળ મળે ગીતા પણ ભગવાન કૃષ્ણ કહી રહ્યા છે બાપ એક તમને બાપ નો આદેશ છે બાપ સમજો એક અવાજ છે બાપુનો બધાય દીકરા આવવાનો હોય કોક જ એવો હોય છે બાપ કે મા બાપને ને દુખી કરે છે એક દીકરો અને મા મા દીકરો બે માને રક્ત થયેલો રક્તપિતનો રોગ થયેલો ગામે કીધું કે ભાઈ તારી માને ક્યાં જંગલ માં મૂકી દરિયા માં પથરાવી તારા ઘર નો પાણી નહીં પી કારણ કે તારી માને રક્ત નો રોગ છે માં હમજી ગઈ જો જાગૃતતા તમારા હોય તો જો મોબાઈલમાં જ રહી નથી તમારો જન્મ દિવસ હોય જન્મ દેનાર જનતાને તમે પૂછી લેજો કે માં આજ મારો જન્મ દિવસ છે તે માં એમ કહી શકે બેટા મને આજ ચક્કર આવ્યા હતા આમાં દીકરો મુજાડો મારી માને હું કેમ જંગલ માં મુકવા જાવ કેમ દરિયામાં પથરાવા જાવ પણ સમાજ છે ને લોક સાગર વિશે કોઈ નાવથી તરશો નહીં દોરંગી દુનિયા તણા ઢોકા કોદી કરશો નહીં સીતાને ઘોર જંગલ માં પુત્ર અમે જણાવ્યા છે ભગવાન કૃષ્ણ ભીલના માણે અમે પોતે હણાવ્યા છે અમે પોતે હણાવ્યા છે સમાજે થાય સમાજે સમાધે થાય અને નાથ બાર્યા મૂક્યા છે ભગવાનને હક નથી કરવા દીધું આ સમાજે તો આપણે કયું એમ દીકરો મુજાનો માએ બોલાવીને કીધું બેટા કેમ તું જાખો છો બોલતો નથી કે માં ગામના બધા મને એમ કે છે કે તારી માને જંગલમાં મૂકે એમ કે દરિયામાં પધરાવી દે કે તારા ઘરનો અમે પાણી નઈ પી તારી માને રક્તો પીતનો રોગ છે ને ઓરાના ડોહીમાં ખડખડાટ દાંત મંડા કાઢો ઘરે બેટા મારે તો વેલા મોડું બે વરો મરવું જ છે ને એના બદલે વેલવું સમાજ જો બેટા તારા ગોળાનું પાણી અગ્રાત કરતી હોય એક કરીને બેટા તારે તો સમાજમાં રહેવું છો ને હા ભરજો આ વેલો પાંચ વાગ્યે પરોડીએ જાગી અને મને દરિયાના કાંઠે લઈ જાય અને દરિયામાં ધક્કો દઈ દે એટલે મને દરિયાના જનાવરો છે ને ખાઈ જાય

વિચારમાં વિચારમાં હોય ગયો નીંદર ઉડી નહીં પણ માની નીંદર ઉડી ગઈ ને કીધું બેટા દીકરા ઉભો થા જાગ ગામ બધું જપી ગયું છે છેલો પોર છે બેટા તું મને ખંભા ઉપર બેહારી અને દરિયામ પથરાવી દે બેટા ગામ જાગે એ પહેલા દીકરો જાગ્યો મને જય શંકરની બાપ દેખો દીકરીન બેહારો અહીંયા ગામ જાગે પેલા ભાઈ કીધું કે બેટા હવે મને દરિયામાં ધક્કો મારી દે દીકરો માને ખંભા ઉપર બેહી હાલ તો થયો પણ ધરતી વિચાર કરતી હતી શું કરી આ દીકરો પ્રકૃતિ વિચાર કરતી થી શું કરી આ દીકરો માને દરિયામાં નાખી દે છે દરિયાના કાંઠે જેવો દીકરો માને દરિયામાં પધરાવે એ પેલા માય પાછું વાળીને કીધું બેટા મારે એક ભલામણ કરવી છે દીકરા બોલો માં કઈ ભલામણ કે બેટા તું અડદ નો ખાતો દીકરા અડદ નો ખાતો કે કેમ બેટા મારા મારા દીકરી આવ્યા છે બેહોમાં આ સંધિઓમાં અડદ નો ખાતો કે કેમ માં કે બેટા તું છ મહિના નો હતો મેં અડદ નું શાક ખાધું જો કે અતારની બાયું નહીં ખબર પડે ગામડાની બાયું ખબર પડે અતારની આ પડી કાંખા એમ નો ખબર પડે એટલે કીધું કેમ કે તું છ મહિના નો હતો બેટા મેં અડદ નું શાક ખાધું તું ધાવતો તો અને હું ભૂલ માંથી અડદ નું શાક ખાઈ ગઈ અને તું ત્રણ દી હતી તે રાયડું નાખી હતી તને સૂકું આવ્યું હતું કારણ કે અડદ તને હતા નથી તો કોઈ દી તું અડદ નું શાક નો ખાતો દીકરા

એને પછી હક નથી થતું નરક આયા જ છે કાંઈ નથી શું કેવું બાપ હમદોડ વહી ગઈ કોઈ રહી નહીં મોબાઈલ આવતા ત્યાં અમારા વંદનની અમારો નારાયણ બોલે છે પોતાના જ બનાવેલા એક જ લીટી સમજણ જીવનમાંથી જાય જી જીવનમાંથી જાય તો તો જોયા જેવી થાય સમજણ જીવનમાંથી જાય જી પણ આહાર શુદ્ધ રાખો તો સમજણ તમારી ઠેકાણે રહેશે પરિવાર પણ મને ખબર નથી પડી કે આ ભાઈની દીકરીના લગ્ન થાય છે તાળી થી વધાવો મારા બાપ એના મકાનમાં માં હું ત્રેવી ભર્યા છું મારે કેવું પડ્યું ગુરુ કેટલી દીકરીઓ છે બાર મહિને બાર મહિને બબે દીકરી નગન કે એમના ભાઈની દીકરીઓ છે આ અમારા માટે ગૌરવ છે આને સમજણ કેવાય આ પરિવાર તો જરી સમજો જેટલો પરિવાર તમારો નજીક જેટલો પરિવાર ભેળો એને કોઈ દી વાંધો નથી આવતો અમે બેન અમારા બે ઈ ઘરનું કૂતરું રોટલોય નથી ખાતું ખાઈને તો રૂમાડાઈ ઉતરી જાય છે બને ત્યાં સુધી તમારા પરિવારમાં માં રાખો રાખો પરિવાર ની માલકો એક થાય દેખાય હોય તો કાઢી નાખો ની કઈ સમસ્યા હોય તો એકાબીજા ઘરમાં બેસીને એ સમસ્યા નું સમાધાન કરો સમજો એક બાપુ નો તમને આદેશ છે બાપ તો આરતીનો નો સમય થઈ ગયો છે પરસાદી લીધા વગર નો કોઈ જાયો નહીં અને પૈસો મૂકીને એક રૂપિયો મૂકીને મહાપાપ ના ગુનેગાર બનશો ને બાપ બાપુનો નો આદેશ છે બાપ જય મોગલ જય મણિધર જય વડવાળી જય વડવાળી